તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને ગુડ મોર્નિંગમાં તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. તો આજે આપણે મોર્નિંગમાં જવું છે ભોળાનાથના દર્શન કરવા નાગનાથ મંદિરે. તો ચાલો આપણે અત્યારે મોસમ પણ બહુ મસ્ત છે. આમ ઘડીક વાર આપણે સૂર્યનારાયણ આવે અને ઘડીક વાર આમ વાદળા આડા વયા જાય, તો બહુ મસ્ત મસ્ત મોસમ છે મિત્રો. તમે જોઈ શકો છો કે આપણે વાદળા બહુ મસ્ત છે. આપણે ભોળાનાથના મંદિરે જઈએ, નાગનાથ મંદિરે અને દર્શન કરીએ. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ નાગનાથ મંદિરે અને તમે જોઈ શકો છો કે આપણે એન્ટર થતા જ આપણે નંદીજી બેસી ગયા છે. અહીંયા નંદીજીનું આપણે સ્થાન છે અને અહીંયા આપણે પેલા અહીંયા દર્શન કરવાના, પછી આપણે આગળ કાચબાજી સામે આવે ત્યાં અને પછી આપણે સીધા ભોળાનાથના બહુ મસ્ત. તો ચાલો આપણે અંદર જઈએ અને દર્શન કરાવીએ. અને મિત્રો, અહીંયા તમે ભોળાનાથના આપણે ફોટો પણ જોઈ શકો છો, બહુ મસ્ત મસ્ત ફોટો છે. ફાઇનલી આપણે પાયલબેન ને વિશાલ કુમાર આવી ગયા છે. તો કેમ છો?
ઘણા દિવસો પછી મળ્યા.
ઘણા દિવસો પછી હો.
ઘણા દિવસો પછી, કારણ કે મારે માર્કેટમાં કામ હતું એ પતાવવું પડે એમ હતું, કારણ કે ઘરની જે ઘરવખરી છે એ અમારે વિશાલ વગર અધૂરી છે લેવાની.
હા હા હા
એટલે અમુક ગામની વસ્તુ હતું, થોડુંક શાકભાજી લેવું હતું, પછી અહીંયા થોડીક વસ્તુ આપવાની હતી.
હા
આપણે તો આવતા હોય, હર્ષ નો મળતો હોય આપણે.
હા, એ વાત
હા, અમે તો આવી રહ્યો.
બાર હોય
હું બાર હોય ઘણી વાર.
હા હા,
અને સાંજે આપણે આવવાનું નથી થતું. સાંજે આવીએ તો
હા
સાંજે હમણાં નથી આવવાનું થતું,
હર્ષ હોય ઘર.
હા, સાંજે હું ફ્રી હોય.
પણ સાંજે હમણાં આ હોય ની એક્ઝિબિશનમાં હોય એટલે એ રીતે ટાઈમ જ ન રહે.
હા, તો
વરસાદ હોય એટલે વાતાવરણ એવું હોય.
હા, આજે વળી કાંઈક વાતાવરણ સારું છે.
હવે તો હા વાતાવરણ તોય વાદળા તો ધીમે ધીમે થાય છે.
અત્યારે જો પાછા થઈ ગયા.
હા, અને એક્ઝિબિશન હવે ક્યાં છે હમણાં? મુંબઈ છે ને?
મુંબઈ હો,
મુંબઈ કાલે જ છે,
હા
કાલે બપોરે જ જવાનું છે.
એટલે આજે મારે ગામનું બધું કામ પતાવવા લાવવા પડ્યા ભેગા.
હા, એમ નહીં બેન, એ ખારું પણ આપણે એક્ઝિબિશન હોય એટલે એ બાને બધું ફરાય તો જાય, મુંબઈ ને રાજકોટ ને.
એ અમને મજા આવે પાછી, બધા સિટી જવાનું મજા આવે.
ઈ સિટી બધે ટ્રાવેલ કરી લેજો.
હા, ટ્રાવેલ.
જામનગર, સુરત, અમદાવાદ, મોરબી, ભરૂચ, મુંબઈ, વડોદરા,
સુરત
હા, એમ નહીં, તમારે આ રાજસ્થાન ને એ બાજુ ન હોય?
બહુ
ના ના, એ બાજુ
હા
ન્યા કરશું. બધા કે છે રાજસ્થાની કચ્છ ને નથી કેતા,
કોમેન્ટ આવતી હોય બધી.
હા, કચ્છ ને એ બાજુ.
ભુજમાં જઈએ એવા
ભુજ જઈ આવ્યા છો?
હા, ભુજ જઈ આવેલા?
હા,
એક્ઝિબિશન હતું ત્યાં.
હા
કઈ નઈ, આપણે અંજાર મોકલી દેવું એકવાર, એટલે વસ્તુ લેતા આવે
હા, અંજાર મોકલી દેશે.
એ
ઘર વખરી.
હા હા, દુબઈ.
દુબઈની વાત હાલે, દુબઈ એક્ઝિબિશન કરવા
ઓહો,
જોઈએ છે.
હા, શું વાત કરો છો?
કઈ નઈ, ઈ જાય તો આપણા માટે હારી હારી વસ્તુ તો ત્યાંથી લેતા, મુનાફો લેતા આવે ને ત્યાંથી.
હા, દુબઈ થી. હા, અને દુબઈ ના તો પરફ્યુમ તો બેસ્ટ મળે છે.
છે પછી ઘણી બધી
ગોલ્ડ ગોલ્ડ
ઘણી વસ્તુ, સોનું પણ સસ્તું છે, સોનું સસ્તું છે.
આઈટમ છે, ગોલ્ડ આની ન્યા રાખે મહિનો.
હા, ધીમે ધીમે સપ્લાય થયા રાખે.
એટલે આપણે સપ્લાય થયા કરે.
હા, તો ઈ વાત સાચી. તો દુબઈ જાવ તો કહેજો અમને.
ચોક્કસ.
અને આપણે અત્યારે તો ફરસાણ શરૂ થઈ ગયું છે ધીમે ધીમે બાબુનું.
ધીમે ધીમે બનવા માંડ્યું બધું.
સેવ ને ઘૂઘરા ને ચકરી ને કેટલી વસ્તુ બાબુ બનાવે છે કાંઈ ખબર જ નથી.
ખબર જ નથી, આમ અનગિનત વસ્તુ છે.
હા, અનગિનત વસ્તુ છે.
તો હવે જો અમારે ધીમે ધીમે નીકળવાનો સમય થઈ ગયો છે, કારણ કે ક્યારના માર્કેટ હતા, કલાક જેવું થઈ ગયું ટાઈમ.
હા હા
ઘરેથી ફોન આવે ક્યારનો
હવે ઘરેથી ફોન આવે છે, જમવાની રાહે છે.
હા, ઓકે ઓકે ઓકે, તો સારું, ચાલો આવજો.
નીકળે.
નીકળીએ.
અને બપોર પછી બેન આવવાના છો કે નહીં?
નક્કી નહીં હો, આવો તો પાછા મળશું.
આવો તો મળીએ પાછા.
રેડી?
હા, સારું, ચાલો આવજો. સીધા આવી ગયા છીએ ભગવાનના મંદિરે. શું કેવું, રસોઈ નહીં હે બાબુ?
હા, રસોઈ નહીં, આજે રસોઈ બનાવી નાખી છે બાપુ, ઠાકોરજી જમવાય બેસી ગયા.
કિચનમાં નહીં? હા હા, જમવાય બેસી ગયા ઠાકોરજી અને માતાજી. આજે બાપુ આપણે મગ બનાવ્યા લાગે છે.
મગ ભાત, રીંગણા બટેટાનું શાક.
વાહ ભાઈ વાહ. અને આજે તો ચકરી ને સેવ ને ઘૂઘરા.
તો હા, ઈ બહુ જાજો આજે ઓર્ડર છે તે આગળ જો હમણાં જમી અને પાછું ઈ કરવા જ બેસવાનું છે.
હા હા, એટલે આજે રસોઈ એક બાજુ કરીને એક બાજુ ચકરી ને એવું ઉતાવળમાં બધું.
ઈ બધું ચાલુ તો.
હે બેન ને તે આવ્યા હતા.
હા, પાયલબેન ને ઈ આવ્યા હતા, એને ગામમાં કામ હતું થોડુંક, તે ઈ હારવાર આવી ગયા.
હા હા, એ મને કહેતા હતા ને શોપિંગ કરવાની. ઓકે, તો સારું, ચાલો આપણે જમી કરવીને ફ્રી થઈને પાછું આપણે કામ ઉપાડીએ.
ઉપાડી.
ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને મિત્રો. આપણે ગુડ આફ્ટરનૂન થતા જ આપણે ભાભુ બનાવવા મળ્યા છે મસ્ત મજાના ઘૂઘરા. ફાઇનલી આપણે બાબુએ ઘૂઘરા રેડી કરી દીધા છે. શું કેવું બાબુ?
બસ જો હવે આગળ તળવાના છે.
તળવાના છે એમને.
હા, બને
અને બાબુ આમાં તમે આપણે જોઈ શકો છો મિત્રો કે બાબુએ આપણે ભરી ભરીને મસાલો નાખ્યો છે.
એકદમ ફૂલ મસાલા વાળા જ હો.
આપણે મસાલામાં શું શું એડ કર્યું છે?
એમાં તો એ રવો ને પેંડા ને બધા ડ્રાયફ્રૂટ ને બધું.
અચ્છા, બધા ડ્રાયફ્રૂટ ને ડ્રાયફ્રૂટ થી ભરપૂર ટૂંકમાં નહીં?
હા, કેમાં? હા હા,
તો આપણે ઘૂઘરા કેટલાક બનાવ્યા છે બાબુ?
અત્યારે ઓર્ડર છે કિલોનો.
હા, અને આ તમે ડિઝાઇન પણ બહુ મસ્ત કરી છે. આ બાબુ છે ને?
હા, બધા હાથેથી જ કરું છું હો. મને ઓલા ડબ્બીના નહીં.
હા હા, નકર ઘણા લોકો ડબ્બી ના બનાવે.
હા, ડબ્બીના નહીં, આ હાથના છે.
હા, અને બીજું શું બનાવ્યું છે?
બીજી ચકરી બનાવી છે, ફરસી પૂરી કરી છે, ઘઉંની પૂરી કરી છે.
વાહ ભાઈ વાહ.
હમણાં તો 2 દી તો એક ધારું ફરસાણ હાલે છે.
હા, બે દી તો એક ધારું ફરસાણ ચાલે છે.
હા
અહીંયા આપણે તલ વાળી મસ્ત મજાની ચકરી રેડી થઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી. શું કેવું બાબુ?
હા, આવો જો એકદમ કડકડી.
હા, એકદમ કડકડી છે. બહુ મસ્ત ચકડી આપણે બાબુએ બનાવી દીધી છે.
હા,
ને શું કેવું બાબુ, હવે બેન ને આવશે ને લેવા?
આ ઘડીએ જો હમણાં આ બધા પાર્સલ કરવાના છે, તે હમણાં આવે જ છે બેનની.
આ બધું પાર્સલ કરવાનું છે એમ?
હા હો.
હા, પાછું આને આપણે આ ચોમાસા જેવું વાતાવરણ રહ્યું.
એટલે પેક કરતું જવું પડે ને, નકર તો હવાઈ જાય.
હા, પેક. હા, આમાં એક થોડું બધું ધ્યાન રાખવું પડે નહીં બાબુ?
તો એ ભાઈ ખાલી કરીને બેસી જાય એમ ન થાય ને, આને પાછું તાત્કાલિક પેકિંગ એ કરતું જવું પડે.
હા હા, તાત્કાલિક પેકિંગ એ કરતું જવું પડે.
હા
ઓકે, તો સારું, ચાલો બાબુ આપણે રેડી કરી દો બંને વસ્તુ.
હા, હાલો.
અને ફાઇનલી અહીંયા અમારે વિશાલ કુમાર આવી ગયા છે ને ઘૂઘરાના ટેસ્ટ કરે છે. શું કેવું?
એક નંબર હો.
બાબુએ કેમ બનાવ્યા છે મારે ઘૂઘરા?
બહુ મસ્ત.
મસ્ત બનાવ્યા છે ને? અહીંયા મિત્રો તમે જોઈ શકો છો.
આટલા ઘૂઘરા અમારા હે.
હા, આટલા ઘૂઘરા અમારા છે, કેટલા બધા કર્યા હતા તોય અમારે.
પાયલ જો પાર્સલ પેકિંગ કરે છે.
હા, અને અહીંયા આપણે બેન પાર્સલ પેકિંગ કરે છે.
મસ્ત.
શું કેવું બેન?
બસ જો ઘૂઘરા ને ઈ બધું મમ્મીએ બનાવ્યું હતું, તો અડધું અહીંયા હતું ને અડધું મારે ન્યા હતું, તો થોડાક પાર્સલ મોકલાઈ ગયા છે ને થોડાક બાકી છે.
હા, અચ્છા, નામ વાંચતા વાંચતા પાર્સલ કરવાના એમ ને?
હા હા.
અને અહીંયા આપણું સેફલી મસ્ત મજાનું પેકિંગ થાય છે. પ્લાસ્ટિક વીટી એનથી પછડાટ ન લાગે એટલે જ ને. એવું છે ને. અમારે મેન ઘૂઘરા વાળા શું કહે છે બાપુ?
થાકી ગયા.
થાકી ગયા.
થાકી ગયા ઘૂઘરા બનાવી બનાવીને એમ બાપુ?
કેટલું ફરસાણ બનાવ્યું આજ
હા, ફરસાણ સવારનું શરૂ નું શરૂ છે.
તો.
ઘૂઘરા પણ આ વખતે બહુ મસ્ત છે હો.
હા, બહુ મસ્ત થયા. દર વખતે આપણે બાબુ બનાવે ને દર વખતે બધા એમ કે બહુ મસ્ત થયા.
જોરદાર છે, બહુ મસ્ત. ખાતા નો ધરાય એવા.
હા, ખાતા નો ધરાવી.
હા, મુંબઈમાં હાલશે અમારે એક્ઝિબિશન.
હા, મુંબઈમાં તમારે બહુ હાલશે.
ત્યાં જાય છે ને એક્ઝિબિશનમાં.
હા, ઘૂઘરા લઈ જવાના છો? હા હા, વાહ ભાઈ વાહ.
એટલે અમારી માટે એમ ખાવા માટે
તો ત્યાં તમારે એમ બપોરે જમવાનું ન મળ્યું હોય અને ત્રણ ચાર ઘૂઘરા ખાઈ લીધા હોય એટલે જરૂર ન પડે.
ટેકો રહે ને. હા, ટેકો થઈ જાય. હા, સારું ચલો.
હા, ટેકો થઈ જાય. ઓકે, તો સારું, ચાલો ઘૂઘરાનું પેકિંગ કરી દો. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા પાયલ બેન બહુ મસ્ત રીતે પેકિંગ કરે છે.
હા,
અરે જો મસ્ત અત્યારે પેકિંગ થઈ ગયા છે બરણીઓના બધા, તો હવે બોક્સમાં પાછા પેક કરીને આપણે કસ્ટમર સુધી પહોંચાડી દઈએ.
હા, કસ્ટમર સુધી પહોંચા. ક્યાં ક્યાંથી ઓર્ડર છે બેન?
પોરબંદર, દિલ્હી, મુંબઈ, અલગ અલગ બધા છે. ઘણા ખરું મોકલી દીધા અમદાવાદના ને એના, પણ આજે અમુકમાં ચકરી ને ઘઉંની પૂરી ને એ બાકી રહી ગયું હતું મારાથી, મમ્મીને કહેવામાં બાકી રહી ગયું હતું, એટલે મમ્મી એની રીતે બનાવી નાખ્યું હતું બધું, પણ બપોરે કીધું એટલે મમ્મીએ પાછું બનાવ્યું, એટલે અમારે ધક્કો થયો અત્યારે.
હા હા, ઠીક. પણ આપણે બાબુ કાયમ બનાવે, બાબુ કહું એકારે બધું બનાવી નાખો ને.
એ કારણે નો હાલે ને, ફ્રેશે ફ્રેશ મોકલવાનું, જે ઓર્ડર આવે એ પછી જ બને અને એ પછી જ મોકલવાનું.
હા, એ વાત સાચી.
કિંજલ દીદી બધાને ટેસ્ટ કરે તો બધા કહેતા એટલું સરસ ફરસાણ બનાવે છે, એટલે વાત જવા દ્યો.
હા, બહુ મસ્ત.
તીખી સેવની તો બહુ ભાવે છે બધાને.
હા, બહુ મસ્ત. એ આપણે નવી વસ્તુ લોન્ચ કરી એ પણ બહુ મસ્ત.
નવી વસ્તુ લોન્ચ કરી.
હા, તો શું કેવું બાપુ?
બોલો.
કારીગર છે ઓલા ઓલા શાહજહાંની જેમ હાથ કટવા દિયા જાય બાબુ કા.
હા હા, એ વાત સાચી છે. અમારે બાપુ ને બધી આઈટમ એવડી આવડે.
હા,
બાબુને સ્વીટ આવડે, ફરસાણ આવડે,
હાલો તો
હા
પછી ભરતકામ આવડે, ડ્રોઈંગ આવડે, ઓલરાઉન્ડર છે બાબુ.
હા, બધું આવડે બાબુ, ભરતકામ. હા, અને બેન હમણાં તો અમે છે ને બધું ઓલું શેનો શો દેખાડ્યો હતો આપણે બંગડીયુંનો.
બંગડીઓનો
હા, મેં બાપુને કીધું આપણે એક નાની એવી દુકાન નાખ દેવી.
નાની દુકાન નાખ તોય હાલે એમ છે.
હા, તોય હાલે એમ છે. તો એવું બધું છે. અને સારું, ચાલો હવે પેકિંગ.
હવે પેકિંગ કરી લઈએ.
અને અહીંયા અમારે દાદા ઘૂઘરા લઈને બેસી ગયા છે. શું કેવું દાદા, કેટલા ઘૂઘરા ખાવાના છે?
હા ભાઈ, 5 ખવાઈ ગયા હે.
શું વાત કરો છો, પાંચક ખવાઈ જાય એમ?
હા હો.
પણ બાબુ આપણે બનાવે જેવા કેવા બન્યા દાદા?
બહુ સરસ બન્યા છે ભાઈ.
હા, બહુ સરસ બનાવ્યા છે. મેં પણ ટેસ્ટ કર્યો. આપણે વિશાલ કુમાર ને પાયલબેન આવ્યા હતા, તમે દુકાને હતા ત્યારે.
હા હા, મને હામાં મળ્યા ગયા.
હા, એણે ટેસ્ટ કર્યો, બહુ બેસ્ટ બન્યા છે દાદા ઘૂઘરા.
હા, ઓ ઘૂઘરા બહુ સરસ બન્યા.
હા દાદા, આપણે તીખી સેવ અને એ બાબુએ બનાવ્યું, તમે ટેસ્ટ કર્યું, કેવું બન્યું છે દાદા?
હા, બહુ સરસ બની છે તીખી સેવ ને એ બધું બહુ.
હા, દાદાનો અમારે જૂનવાણી જયારે સાઈડ ઉપર જાતા ત્યારનો ખોરાક છે તીખી સેવ ને સાથે ડુંગળી.
ડુંગળી બહુ મજા આવે તીખી સેવ ને ડુંગળી ખાવાની.
હા, તીખી સેવ. દાદા આપણે તમે જમવામાં ટિફિન લઈને જાતા ત્યારે એ તો હોય જ નહીં.
ડુંગળી, આ ડુંગળી ને તીખી સેવ તો હોય જ,
હા, જમવાનું ભલે ગમે એવું હોય પણ દાદાને અમારે બહુ ભાવે તીખી સેવ.
બહુ ભાવે ડુંગળી તો બહુ સરસ, સારામાં સારું.
હા, શરદી ઉધરસ ન થાય.
હા હા
ઓકે, તો સારું, ચાલો દાદા, હવે તમે ઘૂઘરો ભૂઘરો ખાઈને દુકાનેથી આવ્યા છો તો ઘડીક કરો.
હા હા, આરામ.